સોનગઢ સરકારી આવાસમાં સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના કર્મચારીઓનો લોકોએ ઘેરાવ કરી પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વીજ કંપનીના કર્મચારીઓએ લોકોને સમજાવવાની કોશિશ કરી હતી કે આ મીટરથી ફાયદો થશે, નુકસાન થવાનું નથી, પરંતુ અને જિલ્લાના અનુભવના આધારે લોકો કોઈ પણ હિસાબે આ મીટર લગાવવા તૈયાર નથી. ત્યારે હું વીજ કંપનીએ નગરપાલિકાની પરવાનગી લીધી અને સ્માર્ટ મીટર લગાવવાની ડીજીવીસીએલની આટલી ઉતાવળ કેમ છે એ મોટો સવાલ છે. ગુજરાતના અનેક જિલ્લાઓની જેમ આદિવાસી વિસ્તાર ધરાવતા તાપી જિલ્લામાં પણ સ્માર્ટ મીટર લગાવવાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. પાછલા દિવસોમાં વ્યારામાં વિરોધ થયા બાદ આજરોજ સોનગઢ આવાસ ખાતે સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલ ટીમનો લોકોએ ઘેરો કરી લીધો હતો અને સ્માર્ટ મીટર લગાવવાની બાબતને લઈને વિરોધ જાહેર કર્યો હતો. જે જિલ્લાઓમાં કે નગરમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા હતા ત્યાંથી અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જ્યાં લોકોનું બિલ હજારો અને લાખોમાં પણ આવ્યું છે. આવું જ આદિવાસી વિસ્તારમાં પણ થવાની શક્યતા છે. અહીંના ઘણા લોકો હજુ પણ નિરક્ષર છે કે આ તો ઓછું ભણેલા છે, તેમને આ સ્માર્ટ મીટર મગજમાં બેસે તેમ પણ નથી. તેથી આદિવાસી વિસ્તારમાંથી સ્માર્ટ મીટર લગાવવાની આ સમગ્ર પ્રક્રિયા બંધ કરવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે. અને સૌથી મોટો સવાલ એ થાય છે કે ડીજીવીસીએલ જેવી વીજ કંપની ક્યારથી ગ્રાહકના ફાયદાની ચિંતા કરવા લાગી? આ કંપનીની પાસે લોકો જીવ ગુમાવી રહ્યા છે, અનેક સ્થળે થાંભલાઓ લટકી રહ્યા છે, જીવંત તાર લટકી રહ્યા છે, એક એક અને બે બે દિવસ સુધી વીજળી ઘરોમાં નથી પહોંચી રહી, ત્યારે તો આ કંપનીને પબ્લિકનો ખ્યાલ નથી આવતો અને પબ્લિકની ચિંતા થતી નથી. તો આ સ્માર્ટ મીટર લગાવવામાં પબ્લિકનો ફાયદો બતાવીને કેમ સ્માર્ટ મીટર જબરદસ્તી લગાવવામાં આવી રહ્યા છે? એટલે અહીં એક વાત તો એ સ્પષ્ટ થાય છે કે સ્માર્ટ મીટર લગાવવા પાછળ કંપનીનો ઈરાદો સારો નથી, તેથી જ એ ઉતાવળ કરી રહી છે. અને જો સ્માર્ટ મીટર સારા હોય તો પબ્લિક આટલો બધો વિરોધ કરે એમ પણ નથી. એટલે પબ્લિકના વિરોધને ધ્યાનમાં લઈ સમગ્ર તાપી જિલ્લામાંથી સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા નાબૂદ કરવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે તાપી જિલ્લા કલેક્ટર અને તાપી જિલ્લા વિકાસ અધિકારી આ દિશામાં ક્યારે અને શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
આપનું નામ અને આપનો પરિચય?
NH Chaudhary, deputy engineer, DGVCL Vyara ડિવિઝનમાં deputy engineer તરીકે હું ફરજ બજાવું છું અને આ સ્માર્ટ મીટરની જે સ્કીમ છે, આરએપીડીઆરપી સ્કીમમાં, તેમાં હું નોડલ ઓફિસર છું.
સાહેબ, આ મીટરો જે ગામમાં લગાવવામાં આવી રહ્યા છે તે વિશે આપ શું કહેવા માંગો છો?
ગામમાં અમે ભારત સરકારની આ જે સ્કીમ, આરએપીડીઆરપી સ્કીમ ખરી, એના કામના અંતર્ગત ગ્રાહકોને ત્યાં અમે ટુ વે કોમ્યુનિકેશનવાળા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી અમે ચાલુ કરેલી છે અને તેના અંતર્ગત અમે અમારી વ્યારા પેટા વિભાગીય કચેરીના કાર્યક્ષેત્રમાં અમે 20,000થી વધારે મીટરો અમે બદલ્યા છે. તેમાં અમે દરેક ગ્રાહકોને સમજાવ્યા છે. ઘણી વખત ગ્રાહકોનો કોઈ ફરિયાદ આવે સ્થળ પર મીટર લગાવતી વખતે, તેનો અમે સ્થળ પર જઈને નિકાલ પણ કરેલો છે. ગ્રાહકોને અમે પૂરતી સમજ પણ આપેલી છે અને ત્યારબાદ અમે એમને ત્યાં પણ અમે મીટરો લગાવ્યા છે કે જે વિરોધ કરતા હતા અને એને સમજાવીને અમે મીટર લગાવી આપ્યા છે.
સાહેબ, આ સ્માર્ટ મીટરથી શું ફાયદો થશે?
સ્માર્ટ મીટરથી ગ્રાહકને એક મોટામાં મોટો ફાયદો એ થશે કે જે હમણાં જે નોર્મલ મીટરો, અમારા સ્ટેટિક મીટરો છે, ત્યારે અમે એને દર 2 મહિને વીજ બિલ આપીએ છીએ. સ્માર્ટ મીટર લાગ્યાથી અમે એના રીડિંગ અમારા હાઉસમાં જ ચેક કરી અને એમને તૈયાર એક બિલ દર મહિને અમે આપીશું, જેથી ગ્રાહકોના જે ખિસ્સા પરનું જે ભારણ ખરું કે દર 2 મહિને વધારે ભરવા પડતા હતા, તેના બદલે દર મહિને એ લોકો સરળતાથી વીજ બિલ ભરી શકે અને વીજ જોડાણ કાપવાની નોબત આવે નહીં અને ગ્રાહક અમારો અંધારામાં રહે નહીં.
સાહેબ, બીજા બીજા વિસ્તારમાંથી નવા નવા વિડીયો આવ્યા છે વિરોધના કે આ સ્માર્ટ મીટર લગાવવાથી વધારે બિલ આવે છે, તો શું કહેશો આપ?
ના, સ્માર્ટ મીટર લગાડવાથી વધારે બિલ આવે એવું નથી. અમે વ્યારા વિભાગીય કચેરીમાં મેં આગળ જણાવ્યું તે પ્રમાણે 20,000 ઉપરાંત અમે મીટર બદલ્યા છે, પણ આજ સુધી આ 20,000માંથી પણ એક પણ કમ્પ્લેન એવી આવી નથી કે અમારું વીજ બિલ વધારે આવેલું છે. અને એ લોકો અમે ઘણા બધા ગ્રાહકોના રિવ્યૂ લીધા છે દરેક પેટા વિભાગીય કચેરીમાં અને એ લોકો સ્માર્ટ મીટર લગાડવાથી ખુશ છે, કારણ કે એ લોકોએ પૈસા સામટા કાઢવા પડતા નથી. અમારી ડીજીવીસીએલની એપ્લિકેશન પણ અમે એ લોકોને ડાઉનલોડ કરી આપેલી છે અમારી બધી પ્રક્રિયાઓ પૂરી કરીને, અને એ લોકો પોતાનો વીજ વપરાશ ડેઇલી બેઝિસ પર એ લોકો ચેક કરી શકે છે. અને ઘણા ગ્રાહકોએ અમને એવું પણ જણાવ્યું કે માની લો કે આગલા દિવસે અમે વધારે વીજ વપરાશ કરી લીધો છે, તો એ લોકો બીજે દિવસે એ વીજ વપરાશને કટલ કરી ઓછો કરવાનો પ્રયત્ન કરી અને વીજળીની બચત કરશે, વાતાવરણની બચત કરશે અને એમના બિલની રકમ પણ ઘટાડી શકશે, જે અલ્ટિમેટલી એ લોકોને ફાયદો છે. એવા ગ્રાહકોને અમે એવું પણ સમજાવ્યું છે કે જે આજની તારીખમાં જે અમારી પ્રક્રિયાઓ છે એમાં જે અમારે વીજ બિલ આપવાની અને જે અમારો જે એનો ખર્ચો છે એ કદાચ કદાચ નહીં, અમે ચોક્કસ જ સ્માર્ટ મીટર લગાડવાથી અમે એ ખર્ચમાં ઘટાડો કરી શકીશું. અને અલ્ટિમેટલી એ જે અમે અમારા ખર્ચમાં ઘટાડો કરશું એ અલ્ટિમેટલી ગ્રાહકોના ફાયદામાં જ વધારો કરશે, કારણ કે એ લોકોનું પછી બિલ જે તે સમયના રેટ પ્રમાણે એ લોકોનું બિલ ઓછું આવશે.
Okay, thank.
નાહિદા.
આ કઈ જગ્યા છે?
આ સોનગઢ આવાસ, સરકારી આવાસ દેવજીપુરા છે.
તો ડીજીવીસીએલ વતી શું તકલીફ પડી તમને?
આ સરકારી આવાસમાં સ્માર્ટ મીટર પૂછ્યા વગર ઘર ઘર લગાવવામાં આવેલા છે. તમે આ બધા આંદોલન આ માટે કરીએ છીએ બધા.
તો આ સ્માર્ટ મીટરથી શું તકલીફ પડે છે તમને?
આ સર, અમને ખબર નથી. સ્માર્ટ વટાણ ભરૂચ, અંકલેશ્વર, સુરત, આમાં લોકો આંદોલન કરે છે. તમે આંદોલન કરવા ઊભા રહીશું, તમે કમાવીશું શું? 200 રૂપિયા રોજ માણસ અમારું જાય છે કમાવા. તો આંદોલન કરીશું તો કઈ એમ જ બેસી રહીશું?
એટલે તમારે કહેવાનો મતલબ એવો છે કે તમારા જે મીટર છે જૂના એ જ સારા છે.
ચાર એ જ સારા છે ને સર. કેમ તમારું પેટ નથી ભરાતું આ મીટરથી? તો બીજા મીટર લગાવવા આવેલા છો તમે લોકો.
મારું નામ વિશાલ છે. હવે આપણે આ દેવજીપુરા સોનગઢ આવાસ વિસ્તારના અંદર આ લોકો નગરપાલિકામાં પૂછ્યા વગર ગેરકાયદેસર મીટર ફિટ કરી ગયા છે. તો હવે આ મીટર અમે બધા લોકો કહે છે કે અમારા મીટર કઢાઈ નાખવા છે, આમાં મીટર બિલ વધારે આવે છે, તો એ સહી વાત છે. એમ તો આ બધા લોકોનું જે માન્ય છે, તમારે નગરપાલિકાને માન્ય આપવું પડે અને આ મીટર ચેન્જ કરાવી જાઓ અને અમને જૂના મીટર અમારા ફિટ કરી જાઓ, બસ.
તો આ જે મીટર બદલવા આવ્યા હતા તેની જાણ કરી હતી તમને?
ના, અમને કશું જાણ નહીં કરી.
અમને કોઈ જાણ નથી કરી, અમને કોઈને પૂછ્યું નથી, એ વગર ગેરકાયદેસર આવીને મીટર ફિટ કરી ગયા છે.
એ એમની મરજીથી કરી ગયા.
અને આજે એમ કહે છે એ લોકો કે તમારે છે ને સ્માર્ટ તરીકે તમારે પૈસા પે કરીને તમારે છે ને વીજળીનું બિલ ભરવું પડશે એમ. તો અમને આ કોઈ સુવિધા જોતી નથી.
અમે 200 રૂપિયા રોજથી જઈએ છીએ.
આ વિસ્તાર એક ગરીબ વિસ્તાર છે, આવાસ કોલોની સોનગઢ છે. તો અહીંયા કોઈ માણસો એવા કોઈ કરોડપતિ કોઈ રહીશ નથી રહેતા, અહીંયા ગરીબ માણસો રહે છે. તમારે મીટર ફિટ કરાવવા હોય તો તમે વાણિયા બામણના જેને ઘરે લગાવી શકો છો એમ. પણ આ એક ગરીબ વિસ્તાર છે, તો અમારા જે જૂના મીટર હતા તે મીટર અમને પાછા લગાવી દો, બસ.
તો તમારું કહેવું એવું છે કે જે જૂના મીટર છે એ જ યોગ્ય મીટર છે.
હા, એ જ યોગ્ય મીટર છે અને એ જ સાધારણ વ્યક્તિ ભરી શકે છે નોર્મલ રીતે.
સ્માર્ટ મીટરના અંદર બિલ વધારે આવે છે એવી તકલીફ છે તમને?
બિલ વધારે આવે છે, બધાને જાણ છે, બધાને ખબર છે કે અચાનકલી હવે અત્યારે જે 1000 રૂપિયા બિલ આવતું એની જગ્યાએ 3000 આવશે, તે આ ગરીબ માણસો કેવી રીતના ભરી શકશે એમ.
200 રૂપિયા રોજથી કામે જાય છે, 200 રૂપિયા રોજથી મજૂરી કરવા જાય છે, પોતાનું પેટ ભરે છે.
સમય મળે છે હવે આજ
તો આ સ્માર્ટ મીટરમાં વધારે બિલ આવ્યું તો તે ભરવા જશે કે પોતાનું જીવન જીવશે? જમવાનું કે તેલ મીઠું લાવીને ઘરમાં ખાવાનું એ કરશે? પેટ પોતાનું ભરશે કે મીટરનું બિલ ભરશે?
એ તમે મીટર જોઈ શકો છો કે એનું યુનિટ કેટલું ફાસ્ટ ફરી રહ્યું છે. અત્યારે 2 દાડા થયા, તમે જોઈ શકો છો કેટલું એનું રીડિંગ ફરેલું છે. તમને બી અનુભવ છે કે આ વસ્તુ નથી સારી એમ, તો એટલે તમે કાઢી જાઓ આ મીટર અને અમારા જૂના મીટર ફિટ કરી જાઓ.
તો તમારી શું અપીલ છે પાલિકાથી?
પાલિકાથી અમારી એ જ અપીલ છે કે છે ને અમારા જે જૂના મીટર છે એ અમને પાછા લગાવી જાઓ, ફિટ કરી જાઓ, બસ.